અમદાવાદ કંટ્રોલ રૂમમાં ગઈકાલે બપોરના સમયે એક મેસેજ આવે છે અને મેસેજમાં 3 વર્ષની બાળકીનું અપહરણ થયું છે તે પ્રકારની વાત સામે આવતા અને આ બાબતની ગંભીરતા લઈને અમદાવાદ પોલીસના ઉચ્ચ અધિકારીઓ તાત્કાલિક આ તપાસમાં જોડાઈ જાય છે અને આ તપાસમાં જોડાયા બાદ ચોંકાવનારા ખુલાસાઓ સામે આવ્યા છે. સમગ્ર ઘટના છે, કોણે અપહરણ કર્યું હતું, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
અમદાવાદમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિને લઈને પોલીસ સામે અવારનવાર સવાલ ઉઠતા હોય છે અને પોલીસ દ્વારા આ મામલે આરોપીઓને પકડવા માટે કાર્યવાહી પણ કરવામાં આવતી હોય છે. ત્યારે કેટલાક કિસ્સાઓમાં પોલીસને ગેરમાર્ગે દોરવાના પણ પ્રયાસો કરવામાં આવતા હોય છે અને ગઈકાલે અમદાવાદ કંટ્રોલ રૂમમાં બપોરે 3 વાગ્યાની આસપાસ એક મેસેજ મળ્યો, જે મેસેજમાં વાત કરવામાં આવી કે એક નારોલ સર્કલ પાસેથી 3 વર્ષની બાળકીનું અપહરણ કરવામાં આવ્યું. આ અપહરણની ઘટના સામે આવ્યા બાદ અમદાવાદના ઝોન 2 જેસીપી niraj Badgujar દ્વારા આદેશો આપવામાં આવ્યા. તેને લઈને અમદાવાદ ડીસીપી ઝોન 6 જે ડિવિઝનના એસીપી PradeepSinh Jadeja, નારોલ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર તેમજ કાગડાપીઠ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સહિતના જે અધિકારીઓ છે તે તાત્કાલિક નારોલ સર્કલ પાસે પહોંચે છે અને આ ઘટનાની ગંભીરતા લઈને તપાસમાં જોડાઈ જાય છે. જો કે અપહરણની ઘટનાની ગંભીરતા લઈને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ આ તપાસમાં જોડાય છે, જેમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર LN ધાસુરાની ટીમ પણ જ્યારે તપાસ કરે છે ત્યારે નારોલ વિસ્તારના શાહવાડી વિસ્તારમાં જે બાળકીના અપહરણનો મેસેજ મળ્યો હતો ત્યાં એક મહિલા સાથે આ બાળકી મળી હોવાની વાત સામે આવી હતી. ત્યારે આ મામલાને લઈને જ્યારે મહિલાની અટકાયત કરીને તેની પૂછપરછ કરવામાં આવે છે ને જે ફરિયાદી છે અરવિંદ ડામોર, તેને મહિલાનો ફોટો બતાવવામાં આવે છે ત્યારે તે તેની જ પત્ની છે તે પ્રકારની વાત કહે છે. અને આ ઘટનાને લઈને જ્યારે આ મામલે જે ડિવિઝન પોલીસ સ્ટેશનના એસીપી PradeepSinh Jadeja અને નારોલ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા અરવિંદ ડામોરની કડક પૂછપરછ કરવામાં આવે છે ત્યારે સનસનીખેજ ખુલાસાઓ થાય છે. વાત કરવામાં આવે તો જે બાળકી સાથે મહિલા હતી તે અનિતાબેન દેવી પૂજક ને તે અરવિંદ ડામોરની પત્ની હોવાની વાત સામે આવી છે. આ અગાઉ અનિતા દેવી પૂજકના લગ્ન સુંદર દેવી પૂજક સાથે થયા હતા અને ત્યારબાદ અરવિંદ ડામોર સાથે પ્રેમ સંબંધ બંધાયા બાદ આ બીજા લગ્ન થયા હોવાની વાત સામે આવી હતી અને બીજા લગ્ન દરમિયાન આ બાળકી થઈ હતી. ત્યારે અનિતા દેવી પૂજકે પ્રથમ પતિ સુંદર દેવી પૂજક પાસે જતા અને જે અરવિંદ ડામોર છે તે આ દીકરી આપવા માંગતો ન હોવાની વાત સામે આવી છે અને તેને જ લઈને તેણે આખી આ કહાની ઘડી હતી અને તેની દીકરીનું અપહરણ થયું હોવાની વાત પોલીસ સમક્ષ કરી હતી. જો કે આ મામલાને લઈને પોલીસે અપહરણની ગંભીરતાથી ઘટનાની નોંધ લઈને કામે લાગી હતી અને આ સમગ્ર ઘટનાનો ઘટસ્ફોટ થયો છે. આ મામલાને લઈને હાલ પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.